તો સૌથી પહેલા તો વાત કરું કે વિપુલભાઈ ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી છે અને સામાજિક રીતે અને રાજકીય રીતે બહુ નામના ધરાવતું વ્યક્તિત્વ છે. આ આ રીતના વ્યક્તિત્વ ધરાવતા માણસો કોઈ પણ સામાજિક સંસ્થામાં, કોઈ પણ સમાજમાં શું ચાલે છે, શું નથી ચાલતું એ એમનો એમનો વિષય નથી. એમને પોતાના સમાજના પેલા ઉત્થાનની વાત કરવી જોઈએ. હવે બે વસ્તુ છે, અત્યારે રાજકીય પર્વ બી થોડાક સમયમાં આવવાનું આવવા જઈ રહ્યું છે, એટલે આવા સમયે કોઈ આવો નેતા આવે તો કોન્ટ્રોવર્શિયલ થાય. એટલે ઘણી ઘણા લોકો અત્યારે કેવું છે કે પબ્લિસિટી કરી અને અમુક નિવેદન આપીને પણ પોતે જાહેર જીવનમાં આ ચમકવા રહેવા માંગતા હોય છે. પણ રહી વાત વિપુલભાઈની, તો એમાં મારે એટલું જ કહેવું છે કે પાટીદાર સમાજની ઘણી બધી સંસ્થાઓ છે, લગભગ ચારેક સંસ્થાઓમાં તો હું વ્યક્તિગત રીતે જોડાયેલો છું.
હમ
આજ સુધીમાં કોઈ પણ સમાજ હોય જ્યાં ગરીબ અને અમીર એ રીતના બે ભેદ તો હોય જ છે દરેક સમાજમાં. એટલે જે આર્થિક રીતે જે સમૃદ્ધ માણસો હોય છે દરેક સમાજના, ખાસ કરીને હું મારા સમાજની વાત કરું તો જે અમારા સમાજની અંદર, પટેલ સમાજની અંદર જે આર્થિક રીતે સંપન્ન માણસો છે એ લોકો નાની મોટી આવી રીતે પોતે વ્યક્તિગત કદાચ શારીરિક રીતે શ્રમ પૂરો પાડતા ના હોય એ લોકો આર્થિક મદદ કરે છે અને સમાજમાં મધ્યમ વર્ગના માણસો જે સંસ્થા સાથે સંકળાયેલા હોય એ પોતાની સેવા આપતા હોય છે. અહીંયા પટેલ સમાજની જે અત્યારે મેં જે આપના માધ્યમથી મને જાણ મળી કે એમને આ રીતે નિવેદન આપ્યું છે અને વેપારીકરણ થઈ ગયું, તો ખરેખર એ વાત તદ્દન ખોટી છે.
હમ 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 હમ
ક્યાંય ને ક્યાંય સંપન્ન માણસો ગરીબ રીતે જે અત્યારે શહેરીકરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે પહેલાના જમાનામાં અને અત્યારની અત્યારના જમાનામાં બહુ મોટો ફરક છે.
જી જી જી.